જે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલો છે, એની અંદર જે પોલીસ ઉપર જે આક્ષેપ થાય એ પ્રકારનું કૃત્ય જે છે, એ બાબતે સેવાલિયા પીઆઈએ આ બાબતને ગંભીરતાથી લઈ અને અત્રેની કચેરી ખાતે રિપોર્ટ કરેલ છે. અને એ રિપોર્ટને આધારે વિડીયોની અંદર જે પોલીસમેન જે દેખાય છે, એમાં એએસઆઈ નિલેશ પ્રહલાદ પાટીલ જે ડ્રાઈવર છે અને એની સાથે છે લોકરક્ષક રાહુલ, આ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને વિડીયો જે દેખાય છે એની વાસ્તવિકતા અને એમાં આ લોકોનું જે કૃત્ય છે એના પુરાવા મેળવવા માટે પ્રાથમિક તપાસ નડિયાદ ડીવાયએસપીને સોંપવામાં આવેલી છે. એ પ્રાથમિક તપાસ થઈ અને આવે અને એના તારણને આધારે અન્ય પગલાં પણ લેવામાં આવી શકે છે.
કેનો વિડીયો છે સર, આપની માહિતીમાં?
એ પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવશે.